શહેરના વોર્ડ નંબર 14માં કાળુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતના ખાંચામાં રહેતા રહીશો ગટર મિશ્રિત પાણી પીવા મજબૂર બન્યા છે. વડોદરા મહાનગરપાલિકા પ્રજાના સુખાકારી માટે કામ કરવા કટિબદ્ધ છે. પ્રજાને પ્રાથમિક સુવિધા આપવી પ્રથમ પ્રાથમિકતા બને છે. ત્યારે વડોદરાના કાળુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતના ખાંચામાં છેલ્લા 3 વર્ષથી લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, જેનું મુખ્ય કારણ પીવાના પાણી લાઇનમાં ગટરનું પાણી મિશ્રિત થતાં પીવાના પાણીમાં તીવ્ર દુર્ગંધ આવી રહી છે. સ્થાનિક કાઉન્સિલરોને આ મામલે જણાવતા અવારનવાર આ જગ્યાનું સમારકામ કરવામાં આવે છે, તેમ છતાં સ્થિતિ યથાવત જોવા મળે છે. કોઈ કાયમી ધોરણે નિરાકરણ આવ્યું નથી. તેથી વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા મોકલવામાં આવેલ પાલિકાના કર્મચારીઓ ગલ્લાતાલ્લા કરી કામ પૂર્ણ થયાની ચોકસાઈ કરે છે, પણ જ્યારે પીવાના પાણીનો સમય આવે છે ત્યારે સ્થિતિ જૈસે તે જોવા મળે છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 14માં કાળુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતનો ખાંચો પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશીનો વિસ્તાર છે. ત્યારે આ વિસ્તારમાં ફક્ત જાગૃત કાઉન્સિલર સચિન પાટડિયા કામ કરી રહ્યા છે. બાકીના 3 કાઉન્સિલરો વિસ્તારમાં ફરકતા નથી, તે રીતના સ્થાનિકોનો આક્ષેપ છે. કેટલી વહેલી તકે તેઓનું કામ પૂર્ણ થશે અને ક્યારે તેમનું શુદ્ધ પીવાનું પાણી મળશે તે જોવાનું રહ્યું.
અમને કેટલી આવવા જવાની તકલીફ છે, એના માટે કેટલાક જણ પડી જાય છે આઈને બોલો ને અહીંથી આવવા જવાનો એક જ રસ્તો છે ને 2 મહિનાથી પાણી ખરાબ આવે છે.
ગંદુ આવે છે, ગંધાય છે, બહુ જવા આવવાની તકલીફ પડે
બોલો.
પણ તમે તમારા સ્થાનિક કાઉન્સિલરને કોઈ રજૂઆતો કરેલી?
છે.
અરે કેટલાય જણ કરીને ગયા રજૂઆતો.
કેટલી કમ્પ્લેનો કરી છે.
અહીંના લોકલ કાઉન્સિલર જે છે એમને પણ કીધું. પરમ દિવસે પોતે આવ્યા હતા એટલી હદ કીધું કે હું રાત્રે ભાભી તમારે ત્યાં ચા પીવા આવીશ. ભાભીએ કીધું ના, તમે જમીન જજો. શું પણ એ આવ્યા પણ નહીં. અને ત્યાર પછી રાત્રે કોન્ટ્રાક્ટના બે માણસ, ત્રણ માણસો આવ્યા અને એ લોકો આ ખાડો પૂરતા હતા. તો અમે એમને એ જ કીધું કે જે તમને લીકેજ દેખાય છે એ પહેલાં પૂરું કરો. એ લીકેજનું જે ગટર લાઇનનું જે લીકેજ છે એનું પાઇપલાઇન રિપ્લેસ કરો અને પછી આ ખાડો પૂરો, અન્યથા આનો કોઈ એ જ નથી, નિરાકરણ જ નહીં આવે.
કાળુપુરા નવા બજાર લિંગાયતનો ખાંચો છે. આ અહીંયા છેલ્લા લગભગ દોઢ મહિનાથી આ ખાડો ખોદેલો છે અને એમાં ગટરનું ગંદુ પાણી આવે છે. બધા રહીશોને બહુ તકલીફ પડે છે અને અહીંયા જવા આવવા માટે પણ જગ્યા નથી. હવે નવરાત્ર જેવા સારા પવિત્ર તહેવારોમાં અમારે આવી ગંદકીમાં રહેવાનું અને આ બધા અહીંયા જે કાર્યકર્તાઓ જે બધા છે શું અત્યારે ઊંઘીને રહ્યા છે? એમને ખબર નથી પડતી? કેટલી અરજીઓ આપી, કેટલી એપ્લિકેશનો આપી, પણ કોઈ ધ્યાન આપવા આવતું નથી.